નીચે કૃષ્ણા નદીમાં સ્નાન કરવાનું ગંગા સ્નાન ગણાય છે. હા, ત્યાં કૃષ્ણા નદી છે અને એનું સ્નાન ગંગા સ્નાન બરાબર તમને પુણ્ય આપે છે. અને ત્યાં કૃષ્ણાની નીચેથી એક પાતાલ ગંગા વહે છે, અદૃશ્ય ગુપ્ત ગંગા, અને એનું તમને સ્નાનનું મહત્વ પુણ્ય મળે છે. અહીંયા કાર્તિકેય સ્વામીની વાત કરી છે કે જ્યાં મા બાપથી રિસાયા અને પછી ભગવાન ત્યાં બિરાજમાન થયા અને jyotirling સ્વરૂપે પ્રભુ બિરાજમાન થયા. અહીંયા બીજી વાત થઈ છે કે શિવજીનો કિરાતેશ્વર અવતાર થયો હતો અને જ્યારે શિવજી શિકારી રૂપે, કાલે katha કરી હતી આપણે કે શિવજી શિકારી રૂપે આવ્યા હતા અને પછી પેલા ભૂંડનો વધ કર્યો અને અર્જુનની સાથે લડાઈ કરી અને ભગવાન ખુશ થઈ ગયા કે તે મને માર્યો નથી, તે તો મારું પૂજન કર્યું છે, હું એવું સમજી લઈશ. અને ત્યારે અર્જુને વિચાર કર્યો કે ભગુ ભગવાન એક દયા કરો, મને એકલાને નહીં બધાનો ઉદ્ધાર થાય, જે જે માણસ અહીંયા આવીને તમારા દર્શન કરે, તમારું નામ સ્મરણ કરે, એ બધાને પુણ્ય મળે એવા દયાળુ થાવ. અને ભગવાન ત્યાં જ્યોતિર સ્વરૂપે લિંગમાં બિરાજમાન થયા છે અને આ રીતે મલ્લિકાર્જુન ભગવાન અહીંયા સ્થાપિત થયા છે. બોલી મલ્લિકાર્જુન ભગવાન કી, કાશી વિશ્વનાથ મહાદેવ કી.